બેન, ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારો તમને ખૂબે ખૂબ મત આપી અને વિજય બનાવ્યા છે, ત્યારે ગામના વિકાસ માટેની એક બધાને એક સાથે લઈને ચાલવાની શું પ્રતિબદ્ધતા વ્યક્ત કરશો?
સૌપ્રથમ તો બધાનો આભાર કે મને બહુમતી આપીને જીતાડી છે અને મેં પહેલાં પણ વાત કરી તેવી રીતે દરેક નાની નાની સમસ્યાઓને દૂર કરી અને પછી બધાને સાથે લઈને વિકાસની કામગીરી કરશું.
બેન, એવી ચર્ચા કરતા હતા કે આ જે પેનલ છે એ કોંગ્રેસની છે, વોટ ન આપવાની વાત બધા કરતા હતા, શું કહેશો?
ના, અત્યારે કોઈ ભાજપ કે કોંગ્રેસ નથી, સૌ ગામવાસીઓ છે. દુર્ગાપુર ગામવાસીની પેનલ છે, કોઈ પક્ષને અનુલક્ષીને નથી.
નથી. અને બેન, આગળની શું આપની કામગીરી રહેશે, બધાને સાથે લઈને કેવી રીતે ચાલશો?
એ જે પ્રમાણે સરકારની યોજના છે, પહેલું તો મુખ્ય એ કહીશ કે જે નાની મોટી સમસ્યાઓ છે, જે પ્રાથમિક આવે છે બાબતો, જે રોજબરોજના જીવન સાથે વણાયેલી છે, એ સમસ્યાઓને દૂર કરી અને પછી જે ગામનો વિકાસ થાય, સરકારની યોજનાનો લાભ લઈ અને આગળ વધવા માટે પ્રયત્ન કરીશ.
રોડ, રસ્તા, ગટરના પ્રશ્નો હોય કે દબાણના પ્રશ્નો હોય, એ પ્રશ્નોને આપ કેવી રીતે વાચા આપશો બેન?
જે રીતે આખા ગામને ફરીશું, મેં પરિસ્થિતિ જોઈ છે. પ્રાથમિકતા જ્યાં વધારે પરિસ્થિતિ ખરાબ હશે ત્યાં વધારે પહેલી પ્રાથમિકતા આપીશ અને ક્રમશઃ બધું યોજનાપૂર્વક કામ કરવાનો પ્રયત્ન કરીશ.
આપની પેનલમાંથી બેન કેટલા આગળ આવ્યા છે, શું કહેશો બેન?
અમારી પેનલમાંથી 5 વિજેતા અને હું સરપંચના ઉમેદવાર તરીકે જીતી છું. 5 સભ્યો જીત્યા છે. બાકી સૌ સાથે મળીને જ કામ કરશું અને ગામને આગળ લાવવા માટે પ્રયત્ન કરશું.
મારે એટલું જ કહેવું છે કે ગામની અંદર જે વહીવટદારનું શાસન હતું એનો અંત આવ્યો અને ગામને જે તકલીફ હતી એ તકલીફ સમજી લો ને આજથી જ દૂર થઈ ગઈ. આ આપને કહું છું હું, કારણ કે વહીવટદારનો જે શાસન હતું અને એની અંદર મારા શીખે લોકલ માણસોને બહુ કડવા અનુભવ થયા છે શાસનના, જે શાસન ચાલતું હતું ને એના, પણ એનો અંત આવી ગયો છે અને અત્યારે હવે સારા કાર્યો થશે. એનું કારણ છે કે અમારી ગામની અંદર આ ચૂંટણી 40-50 વર્ષ પછી યોજાણી છે. અત્યાર સુધી ગામ સમરસ જ થતું હતું. મારા પપ્પા ચૂંટણી લડ્યા હતા, મારા પપ્પા ચૂંટણી ત્યારે ચૂંટણી થઈ હતી ગામમાં, અને ગામે આજે જે અમને મુખીપણું અમારા પરિવારને આપ્યું છે એમાં હું ચોથી પેઢી છું અને એ ચોથી પેઢીને આજે ગામે જે સાથ સહકાર આપ્યો છે, જેને કહેવાય ને કે 550ની લીડ, આ ઉમેદવારને 550ની લીડ મળી છે. આપ વિચાર કરી શકશો એટલે આ ગામની અંદર સારા કાર્યો થયા જ છે અને સારા કાર્યો થશે એની હું ખાતરી આપું છું. આ બેનની સાથે એમની જે ટીમ છે એ બધા એકદમ જેને કહેવાય ને મક્કમ અને સારા ઉમેદવારો છે, બધા હોશિયાર છે અને ગામમાં એમને ગલી ગલીમાં ઘરો ઘર મેં ફરાવ્યા છે, ઘરે ઘરનો પરિચય કરાવ્યો છે અને ગામ આખામાં ફેરવી અને એમને કીધું છે કે આ ગામની દુર્દશા છે એ તમારા આવ્યા પછી એ દુર્દશા દૂર થવી જોઈએ, એ જવાબદારી તમારી છે, તમને ગામ ખુરશી ઉપર બેસાડશે એ 110% છે. અને ગામે આ લોકોને ખોબે ખોબા ભરી અને મત આપી અને વિજયી બનાવ્યા છે. તો હું ગામના સર્વે સમાજ, એક પણ સમાજને બાદ કરતા સર્વે સમાજને સાથે રાખી અને વિકાસ થશે એ પણ કહું છું. અને સર્વે સમાજે આ વિજયમાં ભાગ લીધો છે. સામે પક્ષના હતા એ પણ આપણા જ છે, ગામના જ છે, એ ગામમાંથી ક્યાંય નહીં જાય, એ આપણી સાથે જ રહેશે. એ 4 સભ્યો છે, 5 સભ્યો આ છે અને સરપંચ છે, એ સાથે મળીને કામ કરશે અને ગામનો વધારે વિકાસ થાય એવી અમારી નેમ છે.
પ્રવીણભાઈ, જે અમુક બે ચાર એવા લોકો હતા જે બેનને હરાવવા માટે અંદરખાને જે રણનીતિ અપનાવતા હતા, એ લોકોને શું કહેશો? આજે બેનનો વિજય થયો છે જવલંત, ત્યારે એમને શું કહેશો?
એટલે આમાં એવું છે, અમુક માણસની મંદબુદ્ધિ થઈ જાય, મંદબુદ્ધિ, હું એમ મંદબુદ્ધિ કહીશ એને, એ મંદબુદ્ધિ કહેવાય. મંદબુદ્ધિ થઈ ગઈ હતી એમની કે ગામ જે કરતું હતું ને એ એને દેખાતું નતું. જે ગામ છે એ મંદબુદ્ધિ કહેવાય એને. તમે સવાલ સારો કર્યો છે ને, એ બે ચાર જણા જ હતા અને એ મંદબુદ્ધિ છે. એ મંદબુદ્ધિને હવે ખબર પડશે કે ગામ શું કહેવા માંગતું હતું, એ સમજણ ન પડી મંદબુદ્ધિને. એટલે મારે બીજું એના માટે કાંઈ નથી કહેવું, એટલામાં સમજી જશે એ લોકો. બાકી ગામનો સારો વિકાસ થશે, ગામની એકતા પણ વધશે. આમાં જે ઇલેક્શન થયું એ બહુ સારામાં સારું કામ થયું છે. આમ બધાને એમ થતું હતું આમને બિનહરીફ આપી દીધા, આને આમ કરી દીધું, આને આમ કરી દીધું. આ વખતે બધા સારા ઉમેદવારો છે અને ગામનો સારો વિકાસ થશે એ હું તમને ખાતરી આપું છું અહીંથી. અને ગામ લોકોના સારા કામ થાય એ જ આ લોકોની નેમ છે.
ગામમાં ખુશીનો જે માહોલ છે, આજે નેહાબેનની આજે ભવ્ય વિજેતા જાહેર થયા છે, ત્યારે આખી ટીમને આપ શું કહેશો?
હું નેહાબેન અને નેહાબેનની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને એનાથી વધારે અભિનંદન જે કાર્યકર્તા ભાઈઓએ જે બહુ મહેનત કરી, છેલ્લા 15 દિવસથી રાત દિવસ મહેનત કરી અને નેહાબેનને જંગી બહુમતીથી જીતાડ્યા, એટલા માટે આખા ગામને અભિનંદન આપીશ. અને એમની ટીમને, નેહાબેનની ટીમને અને નેહાબેનના સાથે સભ્ય જે ચૂંટાણા છે એમને પણ એટલું જ કહીશ કે ચૂંટણી હોય ત્યાં હાર જીત હોય, પણ ચૂંટણી થવા પછી આ જે દુર્ગાપુર ગ્રામ પંચાયતની ખરાબ પરિસ્થિતિ હતી, જે પ્રવીણભાઈ અત્યારે કીધું, એ પરિસ્થિતિ સુધારવા માટે આપણે બધે સાથે મળી અને પ્રયત્ન કરી અને દુર્ગાપુર ગામનો વિકાસ કરશું.
વલ્લભભાઈ, આ દુર્ગાપુરની ચૂંટણીમાં આપણે જોયું કે પક્ષવાદ નથી હોતો, ગામના વિકાસની વાત હોય ત્યારે દરેક સમાજ એક થઈને ચૂંટણી લડતું હોય છે, એમાં કોઈ પક્ષનો રોલ નથી હોતો. શું કહેશો?
સૌપ્રથમ ગ્રામ પંચાયતનું જે ઇલેક્શન હોય તે ગ્રામ પંચાયતના ઇલેક્શનની અંદર કોઈ સિમ્બોલ હોતો નથી અને આ ઇલેક્શનની અંદર ગ્રામ પરિવાર હોય છે અને ગ્રામ પરિવાર પોતાના વિસ્તારના સભ્યોને ઇલેક્શનની અંદર ઊભા રાખે છે અને આની અંદર કોઈ પક્ષપાત જેવી વાત આવતી નથી. આ તો ઇલેક્શનની અંદર સારા ઉમેદવાર અને શિક્ષિત ઉમેદવાર અને પ્રજા એના ઉપર વિશ્વાસ મૂકે છે, એની સાથે કોણ છે, કોણ સાથે ગ્રુપમાં છે, કેવી રીતે કામ થશે એ બધું વિચારી અને ગ્રામ પંચાયતના ઇલેક્શનો થતા હોય છે.
મુકેશભાઈ, શું કહેશો, આ વખતે નેહાબેન અને આખી ટીમની જીત થઈ છે. પૂર્વ સરપંચ હોય કમલેશભાઈ અને આખી ટીમ કેવી રીતે હવે આગળની કામગીરી થશે?
જો પહેલું તો બે પાસા ઉપર હું આપનું ધ્યાન દોરીશ કે અમારી જે પેનલ છે, પેનલનું પહેલું અમે નામ જ કર્મનિષ્ઠ પેનલ. કર્મનિષ્ઠ પેનલ એટલે જે પોતાના કાર્યમાં જેમને કર્મમાં નિષ્ઠા છે એવી પેનલ. દરેક સભ્ય પોતાના કાર્યની અંદર નિષ્ઠા રાખીને જીતી ગયા પછી સરપંચ છે ને એ આખા ગામનો છે, સામેવાળી પેનલનો પણ સરપંચ છે. તો અમારી પેનલ કોઈ પણ સામેવાળો પક્ષ હોય, એ જીત્યા હોય એના વોર્ડવાળા કે હાર્યા હોય, ક્યાંય પણ ભેદભાવ રાખ્યા વગર સત્તા ઉપર બેઠા પછી રાજા દરેક પ્રજાનો રાજા છે એ અમે ધ્યાન રાખશું. એક વસ્તુ એ. બીજી વસ્તુ, તમે શરૂઆતમાં પ્રશ્ન પૂછ્યો કે ભાજપની પેનલ છે કે કોંગ્રેસની પેનલ છે, તો એના તમારા માધ્યમથી હું થોડું ધ્યાન દોરવા માગીશ કે પેનલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કોઈ રાજકીય પક્ષ હોતો નથી, પણ જે આપણા રાજકીય હોદ્દેદારો છે એને ખબર છે કે કયા પેનલના વોટર આપણા છે. અત્યારે પ્રશાસન ઉપરથી નીચે સુધી ડબલ એન્જિનનું પ્રશાસન છે, તો એ પ્રશાસનમાં અમારી પેનલના વોટર લગભગ ભાજપ પેનલના છે. એ કદાચ આપણા સત્તાધીશોને અને હોદ્દેદારોને ક્યાંક ન સમજાણું હોય તો એ ભવિષ્યમાં સમજે, નહીતર અમારા વોટરોએ કંઈક સમજવું પડશે. બસ આટલું કંઈ મારી વાત પૂર્ણ કરી.